હેલો મિત્રો, ભજીયા તો આપણે બધા ખાધા જ હોઈએ છીએ. ગુજરાતમાં તો બહુ જ લોકપ્રિય છે. પ્રસંગ હોય કે પાર્ટી, ભજીયા વગર ચાલતું જ નથી. કહેવામાં આવે છે કે ભજીયા તો ગુજરાતની મુખ્ય ડિશ છે. તો આજે હું એક એવી જ અલગ પ્રકારની રેસીપી લઈને આવી છું. તો નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. આજે આપણે બનાવીશું બંગાળ અને બિહારની ફેમસ રેસીપી આલુ ચપ, જેને બનાવવી ખૂબ જ સરળ છે. આલુ ચપ એટલે બટાટાથી બનેલી એકદમ લોકપ્રિય ડિશ. ચાલો તો આજે કિચનમાં બનાવી લેશું ગરમા ગરમ આલુ ચપને. 6 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા, 2 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી, 1 ચમચી આખા ધાણા, 1 ચમચી આખું જીરું, 4થી 5 સૂકા લાલ મરચાં, 1 ચમચી કલોંજી, જેને તમે સરળતાથી માર્કેટમાંથી લઈ શકો છો અને તેની જગ્યાએ કાળા તલ પણ લઈ શકાય, 1 ચમચી જવ, 2 ઝીણા સમારેલા લીલા મરચાં, 1 ટુકડો આદુ અને 5થી 6 લસણની કળીઓ, જેને મેં પહેલેથી પેસ્ટ બનાવીને રાખી છે. તો સૌ પ્રથમ ચપ માટેનો મસાલો તૈયાર કરી લેશું. તેના માટે પેનમાં આખા ધાણા નાખી શેકી લેશું. એવી જ રીતે જીરું અને સૂકા મરચાં નાખીને થોડા શેકી લેશું. ત્યારબાદમાં તેને મિક્સરમાં નાખીને બરાબર પીસી લેશું. તો ચપનો મસાલો બનાવીને તૈયાર કરી લીધો છે. હવે એક પેનમાં 2 ચમચી તેલ નાખી તેને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે તેમાં આદુ લસણની પેસ્ટ, જવ અને કલોંજી નાખીને સરખું સાતળી લેશું. જ્યાં સુધી જવ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને સાતળી લેશું. હવે તેમાં ડુંગળી નાખીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેશું. જુઓ, બધા જ મસાલા સુંદર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે તેમાં હાથથી બટેટાને મેશ કરીને નાખીશું, જેનાથી બટેટા અધકચરા મેશ થશે. સાથે નાખીશું લીલા મરચાં, થોડી હળદર, લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું અને જે મસાલો બનાવ્યો હતો તે નાખીશું.
બધું સરખું મિક્સ કરી લેશું. આ જ મસાલાના કારણે ચપનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગે છે. તો ચપનો મસાલો તૈયાર છે. તેને થોડો ઠંડો થવા દેશું. ત્યાં સુધીમાં ચણાનું બેટર તૈયાર કરી લઈએ. તેના માટે બાઉલમાં 1 કપ ચણાનો લોટ લેશું. તેમાં થોડી હળદર, સ્વાદ મુજબ મીઠું અને 1 ચમચી જેટલું તેલ નાખીને મિક્સ કરી લેશું. હવે તેમાં થોડું થોડું પાણી નાખી લોટને બરાબર ફેટતા જશું, જેના કારણે બેટર સરસ ફૂલેલું અને પોચું બનશે, એકદમ બાર જેવું. હવે મસાલો પણ ઠંડો થઈ ગયો છે, તો મસાલામાંથી થોડો મસાલો હાથમાં લઈ ગોળો બનાવીને ચપટો કરી લેશું. આ રીતે બધા ગોળા તૈયાર કરી લેશું. હવે એક પછી એક ચપને ચણાના બેટરમાં ડીપ કરીને ગરમ તેલમાં તળી લેશું. બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેશું. તો ચપ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તેને પ્લેટમાં નીકાળી લેશું. એવી જ રીતે બાકી બધા ચપને તળી લેશું. તો તૈયાર છે ગરમા ગરમ બંગાળ અને બિહારના લોકપ્રિય આલુ ચપ, જેને તમે ગ્રીન ચટણી, સોસ કે લીલા મરચા સાથે સર્વ કરી શકો છો. ત્યાંના લોકો આ ચપને મૂડી ભાજા સાથે ખાય છે. તો મિત્રો, આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને અને તમારા પરિવારને ખૂબ જ ભાવશે. તો આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી આવનારી નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. ફરી મળીએ એક નવી રસપ્રદ રેસીપી સાથે. નમસ્તે.